ઝટકા સડી ભાઈ આજ, ઝટકા પર ઝટકા લાગે છે. હમણાં મને હાથમાં ઝટકો આવી ગયો. હમણાં વયા જવાની તૈયારી હતી ભાઈ આપણી, તો ઝટકો આવી ગયો ફૂલ ફૂલ. હમ મને ઝટકો આવી ગયો ભાઈ, હાથમાં ઝટકો આવ્યો તો સારું. આપણે જે આ મુકાઈ ગયું ભાઈ હાથમાંથી, આ મુકાઈ ગયું, આમ કરવા ગયો, બધું લોખંડ લોખંડનું પાવર આવી ગયો. હાથ ભીના હતા અને નસીબ વળી હારા હશે તો આ મુકાઈ ગયો આપણા હાથમાંથી. જોરદાર ઝટકો આવ્યો ભાઈ, સારા વાતને એવો ઝટકો આવી ગયો આપણા હાથમાં. જો હાથ હજી વાઇબ્રેટ થાય છે મારો. તો ભાઈ સિરિયસલી સાચું કે હકીકતમાં મને જો કરંટ લાગ્યો, બરોબર. ભીના હતા, ભીના હાથ હતા ને આપણે સ્ટાર્ટર પડો ગયા, મોટર ચાલુ કરાવેલું, પેલો લોખંડનો ખૂટો આવે ને એ ખૂટો એનાથી આનાથી આમ ઊંચો કરવા ગયા, સ્ટાર્ટ ઓલું સ્ટાર્ટિંગ કરવા ગયા, મોટર ચાલુ કરવા ગયા, તો હાથ ભીના હતા અને આ પણ લોખંડનું, બુદ્ધિ કામ ન કરી એટલે આ પ્રોબ્લેમ થઈ ગયો ભાઈ આપણને. કોઈ ગલતી કોઈ ભૂલ ન કરતા. વળી મારા નસીબ કિસ્મત સારા હશે, વળી નક્કી નથી શું થયું કે હાથમાંથી આ ઝટકો આવ્યો ભેગું મુકાઈ ગયું અને જે કામ મને આગો પણ ફગવી દીધો, વાંધો નથી આવ્યો. હજી આખા શરીરમાં વાઇબ્રેટ તો ફૂલે ફૂલ છે જ. હમ આમ ડાયરેક્ટ ઘૂસી ગયો અંદર, એ રીતે હાલત પોઝિશન થઈ ગઈ છે. હવે આનો સારો આપણે ન કરાય, લાકડું લેવાય પણ લોખંડનું કંઈ ન લેવાય. એટલે લોખંડનું તો છે નહીં, પણ આ ઓલું જ છે, પણ હું હું પ્લાસ્ટિક જ છે, પ્લાસ્ટિકનું કવર જ ચડાવેલું છે આની અંદર, આની ઉપર પ્લાસ્ટિકનું કવર જ ચડાવ્યું છે. પણ એમાં એવું હતું, હાથ ભીના હતા મારા, બરાબર, અને પેલો ખૂટો છે ઠેસી, ઠેસી લોખંડની છે અને હાથ ભીના, એટલે ડાયરેક્ટ આવી રીતે કરંટ આવી ગયો ડાયરેક્ટ. ઓમ વાંધો નથી, બાકી આ તો પ્લાસ્ટિકનું છે, કવર જ ચડાવેલું છે, ટેસ્ટરની અંદર કવર ચડાવેલું છે, પણ મતલબમાં મારા હાથ ભીના હતા ને એની હિસાબે આ ઝટકો મારામાં આવી ગયો તરત. ઝટકો આવ્યો એટલે થ્રી પેસ્ટનો ઝટકો આવ્યો, જેવો તેવો નથી આવ્યો, સીધા આમ સાતી ગજવી નાખી મારી, એવો ખટાક દઈને બોલાવી દીધું એમ કે મને એમ થયું કે હું મને મારી પર કંઈક પડ્યું, શું થયું એવું થઈ ગયું હાલત. ઘડીક વાર તો આમ ભગવાન ભરી ગયો ભાઈ, તોરા દીએ તારા દેખાડી દીધા હે જ. હવે આના હરાઈ ન કરાય, હવે લેવું હોય ને તો લાકડું લેવાય, બાકી આની હરી હવે ન કરાય, આનાથી સેટું સારું. કોઈ ભૂલ ન કરતા ભાઈ, હું જ આજ ભૂલ કરી ગયો તો અફસોસ તો ઘણો છે, પણ વાંધો નથી આવ્યો. હાથમાં જ આ જગ્યા પર અહીંયા એવું થઈ ગયું મિત્રો. આવું આજ પ્રોબ્લેમ બહુ મોટો થઈ જાત, પણ યાર વાંધો નથી આવ્યો. આઈ હેપી, મજામાં છીએ અમે, બરોબર છે મિત્રો. બાકી આને આંગળી હરી ન કરાય એટલી ખબર પડે. હાલો મિત્રો, પાછી લાઇટ વહી ગઈ, ઝટકા પર ઝટકા લાગે છે, એની હાથે મને ઝટકો લાગી ગયો, તો એ ઝટકો ભૂલીને આ ઝટકા ચાલુ થાય તો સારું, બરોબર મિત્રો. લાઇટ આવી જાય સારું, પાણી પીતું થાય અમારે.